સ્વાગત છે આપનું અમારી YouTube channel Nirmal man jan so mohi pawa પર. આજના આપણા વિશેષ કાર્યક્રમમાં આપણે જોઈશું વિજયાદશમી વિશે. વિજયાદશમી એટલે દશેરા. આ દિવસ એ અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજયની ઉજવણી કરવામાં આવે છે. રામાયણ અનુસાર ભગવાન શ્રી રામે આ દિવસે લંકાપતિ રાવણનો સંહાર કર્યો હતો. તેથી આ દિવસને સદાચાર અને ન્યાયનો વિજયના દિવસ તરીકે માનવામાં આવે છે. વિજયાદશમી આપણને શીખવે છે, અહંકાર અને દુર્ગુણોનો અંતે નાશ થાય છે. સત્ય, ધર્મ અને કરુણાનો હંમેશા વિજય થતો હોય છે. જીવનમાં જો આપણે ધૈર્ય, શ્રદ્ધા અને સત્યનું પાલન કરીએ તો કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિ હોય તો પણ આપણે તેમાંથી વિજય મેળવી જ શકીએ છીએ. રાવણ એ એક અસત્યનું પ્રતીક હતો, તો આ દિવસે અનેક સ્થળોએ રાવણ દહન પણ કરવામાં આવે છે, જે દુર્ગુણોના દહનનું પણ પ્રતીક છે. ઘણા લોકો આ દિવસે તેમના શસ્ત્ર કે તો હથિયારોનું પણ પૂજન કરતા હોય છે. તમારા પાસે રહેલા કોઈ પણ સાધનો, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, કોઈ પણ મશીનરી, સાથે સાથે પુસ્તક કે તો શાસ્ત્રોની પૂજા પણ આ દિવસે કરવામાં આવે છે. કેટલાક વિસ્તારમાં નવા કાર્યની શરૂઆત પણ વિજયાદશમીને દિવસે કરવામાં આવે છે. વિજયાદશમી આપણને શીખવે છે કે દરેક વ્યક્તિએ પોતાની અંદર રહેલો રાવણ એટલે કે ક્રોધ, લોભ, ઈર્ષા, અહંકારનો નાશ કરવો જોઈએ. સાચો તહેવાર ત્યારે જ ઉજવાય જ્યારે આપણે આપણી અંદર રહેલા અંધકારને દૂર કરી અને પ્રકાશ તરફ આગળ વધી શકીએ. તો અંતમાં આપણે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ કે હે શ્રી રામ, અમે સત્યના માર્ગે ચાલવાની શક્તિ આપો, અસત્ય અને દુર્ગુણો પર વિજય મેળવવાની પ્રેરણા આપો અને સૌના જીવનમાં સુખ શાંતિનો પ્રકાશ ભરો. વિજયાદશમીને દિવસે માં ભગવતીએ પણ અસુરનો સંહાર કરેલો, એટલા દિવસે એને પણ માં ભગવતીના વિજય તરીકે પણ આપણે વિજયાદશમી એ ઉજવીએ છીએ. તો વિજયાદશમી એક અસત્યનો પર વિજય મેળવવા માટેનો તહેવાર છે. તો આ વિજયાદશમીની સર્વેને હાર્દિક શુભકામનાઓ સાથે સર્વેને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.